નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પાટણવાવ રોડ પર આગનો બનાવ સામે આવ્યો. પાટણવાવ રોડ પર મોડર્ન પાસ પાસેના કચરામાં આગનો બનાવ બન્યો હોવાની માહિતી સામે આવી છે. આગ અંગેની જાણ થતાં સ્થાનિક આગેવાન, નગરપાલિકા સુધરાઈ સભ્યો ઇમરાન ઇકબાલ મિયા પીરઝાદા અને માજી સુધરાઈ સભ્ય રઝાક હિંગોરા ઘટના સ્થળે દોડી આવી તંત્રને જાણ કરી. તંત્રને જાણ થતાં ઉપલેટા નગરપાલિકાની ફાયર ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચાલવાનું શરૂ કર્યું. આગને કારણે થયેલ ધુમાડાથી આસપાસના લતાવાસીઓમાં ભય અને શ્વાસમાં તકલીફ પડી રહી હોવાની પણ માહિતીઓ સામે આવી છે. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
હું રજાક ઓસમાન ઇંગોરા, વોર્ડ નંબર 9નો પૂર્વ સુધરાઈ સભ્ય. પાટણ રોડ ઉપર ખાતરના ઢગલામાં આગ લાગેલ હતી, તો તેની માલિકો અમે ફોન કરેલ ચીફ ઓફિસરને, તાત્કાલિક ઘટના સ્થળ ઉપર ને ફાયર બ્રિગેડ મોકલેલ અને તાત્કાલિક હંધું ઠારેલું છે. કોઈ જાતની કાંઈ આનાકાની બનેલ છે નહીં. અવારનવાર અહીંયા આગ લાગે છે, તો એના માટે થઈ અહીંથી ખાતરના ઢગલા ઉપડાવવાની જરૂર છે. પાટલી સોસાયટી માલિકો ધુવાડો જાય છે તો કોઈ રહી નથી શકતા. પોર પણ આગ લાગી હતી તો મરચાવાળી ધુવાડી ભોગી હતી તો માણસો રહી નહોતા શકતા ભાઈ. આટલી મદદ કરવા ચીફ ઓફિસર સાહેબની મહેરબાની.